નમસ્કાર દર્શક મિત્રો, આશા ન્યૂઝ ગુજરાતીમાં આપનું સ્વાગત છે. સમાચાર મળી રહ્યા છે કચ્છના અબડાસાથી. અબડાસા સરપંચ સંગઠન દ્વારા નાયબ કલેકટર શ્રી, મામલતદાર સાહેબ શ્રી, ટીડીઓ સાહેબ શ્રી, તાલુકા પંચાયત પ્રમુખ શ્રી તેમજ નલિયા પોલીસ સ્ટેશને આવેદનપત્ર આપવામાં આવ્યું, જેમાં મોથાળા જૂથ ગ્રામ પંચાયતના સરપંચ શ્રી ડાભી વિનેક કિશોરભાઈ ગત તારીખ 12/7/2024ના રોજ નલિયા મુકામે પંચાયતના કામકાજ માટે મામલતદાર ઓફિસમાં રોકાયા હતા. તે દરમિયાન મોથાળાથી પેથાપર ગામના રહેવાસી ધનુભા સોઢાનો કોલ આવ્યો. કામમાં વ્યસ્ત હોતા કોલ ઉપાડ્યો નહીં. તે બાદ કોલ કર્યો અને ફોનમાં મોથાળા સરપંચ વિનેક ડાભી અને ધનુભા સોઢાની વચ્ચે વાતચીત ચાલુ હતી અને અચાનક હાલ મેથાળા રહેતા ભટ્ટ દયારામ ઉર્ફે દિનેશ ગૌરીશંકર અબોટીએ ધનુભા પાસેથી ફોન ઝૂંટવી લઈ અને મોથાળા જૂથ ગ્રામ પંચાયતના સરપંચને બીભત્સ ગાળો આપી અને ધમકી આપી. તે સંબંધે નલિયા પોલીસ સ્ટેશન આરોપી વિરુદ્ધ ગુનો નોંધ્યો છે. તેનો અને તેના ખોટા કામો કરી આપેલા નહીં તેનો રાગદ્વેષ રાખી રોજ તારીખ 5/8/2024ના રોજ ભટ્ટ દયારામ ઉર્ફે દિનેશ અબોટી ગૌરીશંકર ખોટી હકીકતવાળી અને બનાવટી પુરાવા ઊભા કરીને મોથાળા જૂથ ગ્રામ પંચાયતના સરપંચ વિનેક કે ડાભી વિરુદ્ધ ફરિયાદ નોંધાવેલ છે. તે ખોટી હકીકતવાળી ફરિયાદ મુજબનો કોઈ બનાવ બનેલ નથી, જેથી કાયદાની જોગવાઈ મુજબ આ કામે કોઈ ગુનો બનતો નથી. કાયદાની જોગવાઈ મુજબ સરપંચ રાજ્ય સેવકની વ્યાખ્યામાં આવે છે. તેના સામે ફરિયાદ કરતા પહેલા સંબંધિત ઓથોરિટીની પરવાનગી લેવાની હોય છે. સરપંચ ગામનું પ્રથમ નાગરિક છે અને વિનંતી છે, ગામનો પ્રથમ નાગરિક છે, બરોબર, એના પાછળ કોઈ સરપંચ વિરુદ્ધ ફરિયાદ આપે તો તેની તટસ્થ તપાસ કરવામાં આવે, તે બાદ જે ફરિયાદ નોંધાવવામાં આવે છે. મોથાળા સરપંચ ઉપર થયેલી ખોટી ફરિયાદ કરવામાં આવે અને અન્ય સરપંચોને કોઈ ભાગ ધમકી ના બનાવો ન બને, જેથી યોગ્ય કાર્યવાહી કરવા વિનંતી કરવામાં આવી છે. બ્યુરો રિપોર્ટ રમેશ ભાનુશાલી સાથે આશા ગુજરાતી ન્યૂઝ, કચ્છ.
આજરોજ અબડાસા તાલુકા સરપંચ સંગઠન વતીથી જે પણ 12/7ના મોથાળા સરપંચ ડાભી ઉપર જે ફોન ઉપર એને ધમકી આપવામાં આવી અને એના વિરુદ્ધ જે પણ શબ્દો વાપરવામાં આવ્યા છે કે ભ્રષ્ટાચારના કે જે પણ શબ્દો વાપરવામાં આવ્યા છે, તદ્દન શબ્દો ખોટા છે. અને 12/7ના એ ધમકી વિરુદ્ધ જ્યારે આપણા સરપંચ મોથાળાના પોલીસ સ્ટેશનમાં, નલિયા પોલીસ સ્ટેશને 12/7ના અરજી આપેલ છે, જે અરજી અનુસંધાને એની ફરિયાદ ન લેવાતા અને સામે ફરિયાદી એક દિવસમાં અહીંયા આવી અને સરપંચ પાસે એવિડન્સ માગવામાં આવે અને સામેના ફરિયાદી પાસે કોઈ એવિડન્સ નથી, છતાંય પણ સરપંચ વિરુદ્ધ ફરિયાદ તરત જ લઈ લઈ અને એફઆઈઆર ફાડેલ છે. એના વિરુદ્ધમાં આજે અમે આવેદનપત્ર આપવા આવ્યા તો ડેપ્યુટી કલેક્ટરને આવેદનપત્ર આપ્યું છે, મામલતદાર સાહેબને પણ આપ્યું છે અને પોલીસ સ્ટેશનમાં પીઆઈ સાહેબને પણ આપ્યું છે અને અત્યારે તાલુકા પંચાયત કચેરી ખાતે ટીડીઓ સાહેબને પણ આવેદનપત્ર આપવા આવ્યા છીએ. એમાં સરપંચો 85 ગામના ઘણા બધા ગ્રામ પંચાયતના સરપંચો બધા હાજર છે અને બધાનો એક જ અવાજ છે કે કોઈ પણ સરપંચ, અબડાસા તાલુકાના સરપંચને કોઈ અધિકારી કે પદાધિકારી દ્વારા ખોટી કંડળગત કરવામાં આવશે તો આ સરપંચ સંગઠન બિલકુલ એને વખોડીએ છીએ. કારણ કે સરપંચ જે ગામમાં બનતો હોય, ગામનો પ્રથમ નાગરિક કહેતા હોય, સરકાર પણ પ્રથમ નાગરિક કહેતા હોય અને વડાપ્રધાન પણ એમ કહેતા હોય ગામનો સરપંચ એટલે પાયાનો પથ્થર છે. જો એ સરપંચ વિરુદ્ધમાં ગમે તે આલિયા માલિયા કે ઠાલિયા એવા આવી અને ફરિયાદો કરતા હોય તો એ ફરિયાદોને ક્યારે પણ લેવામાં ના આવે અને એના વિરુદ્ધ જો પ્રૂફ હોય સરપંચ વિરુદ્ધ તો અમે પણ એની સાથે છીએ, તો ફરિયાદ લેવામાં આવે તો અમને કોઈ વાંધો પણ ન હોય, પણ ખોટી ફરિયાદો સરપંચો ઉપર કોઈના ઉપર ન થાય એના માટે આજે આવેદનપત્ર આપ્યું છે. અને જો હજી સરપંચોને કોઈ પણ સરપંચને કનડગત કરવામાં આવશે તો અગાઉ પણ અમે બધા ભેગા થઈ અને આના વિરુદ્ધ સખત પગલાં ભરશું.